હું કે લેખીમાં ભીહું દૂધ આ દૂધ આ દોય છે, દૂધના ઢગલા કરી દીધા. મમ્મી અહીંયા તો ઉપર થોડીક પુગાડ છે ગઈ. તારું કામ છે, તારું કામ.
ન્યા તા ન્યા તારું કામ છે.
તા ચાર ફૂટ. હું કે કિરાણા છોકરા મોટા કરવા કેવા અઘરા લાગે. લેખીમાં તો આ નવે નવે સાયલો ઓઢીને ક્યાં ભાઈ ગયો ટાણે?
હું તો જાઉં મારા બાપાને ઘેર.
બાપાને ઘેર આવી તો ખરી પછી એને અપડેટ કરવું પડે ડોબાઉ.
તો
ભણો કે ભણો, જો હું ગ્રેજ્યુએટ થઈ ગયો. અમારા સંજયભાઈની આઈડી યાર હમણાં બૂસ્ટ જરાક મારવાની છે, આપણે કોમેડી વીડિયો કાલે શૂટ કરવાનો છે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે છે ને આપણે બધું કામ હાલે મગફળીનું હોય, બસ બે દિવસનું કામ છે મગફળીની અંદર. તો આ બધે તગારા લઈને વળી ગયા, બસ બે દિનનું કામ છે, બધું બધું પૂરું થઈ ગયા. આપણા ઝાડવા જોઈ લો ભાઈ, બાકી કેમ છે ફૂલું, કંઈ ઘટે નહીં કે નહીં? વાહ. હાલો તો હે ને લક્ષ્મીમાં પાસે જાય. તો જો ભાઈ આપણી મગફળી છે ને અટાણે એક સાઈડ નખાઈ આખી, તો હવે લાઈન ઊભી કરી.
જાવ દો, હા ઉપર જાવ દો.
મમ્મી અહીંયા તો ઉપર થોડીક પુગાડ છે ગઈ.
ત્યાં પૂગી ગઈ.
ક્યાં ભાઈ ગઈ? વાહ પુગાડવાની છે એટલે ખૂણે. તારું કામ છે, તારું કામ.
ન્યા તા ન્યા તારું કામ છે.
તા ચાર ફૂટ.
ચાર ફૂટ તો કેટલે પુગાડી દે એમ તો ખરો.
મમ્મી તઈ તું આ ઝીંકી હતી ત્યાં કેટલા ભારો હતા?
હું સભર
સો ભારો હતા ને એમાં તને બહુ હાંસ નહીં જા.
હેસવી નહીં એમાં તને જાવ કેવું, તને કેવો હેસવો મેં
એમાં તો હેઠી રહી ગઈ જો. હમ તે મને બહુ બનવીટા ને ભયાટણું જો.
હું એકનું હલવાઈ જેવો.
નહીં નહીં વાડે બધું હમું કરતો જાઉં. લખીમાં મમ્મી અને પપ્પા બંને જાબરી નાખતા જાય ને અહીંયા બધી હમું કરો. એકચ્યુઅલી ફોન ફોન જ ફેરવે કે તો જા હવે તું જા, પણ કેટલી ઘડીક તો સંભળાય છે મને પાસે.
હા તું આમ આમ એક હા તારે ફોન કરવાનો કામ કરાવું.
હોરી ભાઈ અમારા વાયડી બહુ છો, એક છોકરો ડાયો પણ એક વાયડું છે. શું કે કિરાણા છોકરા મોટા કરવા કેવા અઘરા લાગે. એમાં આ એક વાયડી છે ને આપણે એનું કેવી ડાય હતી? હા રાખે ને ઉતામલીનું છે કે તો સબસ્ક્રાઈબ કરી લેતો. જઈ જઈ કે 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 કેમ કહેવાનું કે તો આજે છે ને મૂડમાં નથી કાં ગોલું. અહીંયા શું બને? ચા ચા મારે રાણીનું એનો બંધારણ સાંભળ્યું કોઈ દી? આ સાંભળી લીધું ને? હાલો તો મસ્ત મજાનો ચા બને છે. આદુ એલચી લહણ નથી નાખતા આપણે, ખાલી આદુ વાળો જ પી કા. કઈ વાંધો નહીં, પહેલાં આપણે ચા પી લઈએ. ચા પી લે પછી છે ને ખીહેર આવે તો બધીમાં ખીચડા દેવા જવાના છે. તો કમલબેનને અહીંયા જવાનું છે, પછી દાદીમાની ટૂંકમાં એ બધાને જ્યાં લખતા હોય ને ત્યાં મારે જવું પડે. કેમ કે હું આખા ઘરના અંદર આમ જો ઓડી ગયો, મારે જવું પડે. કઈ વાંધો નહીં, પહેલાં ચા પી લઈએ. લખીમાં એ પાણી અંતર કામ કરું હે?
ભીં દોડ આવી ભાઈ.
ભેંસ દોવા આવે.
હા એક
કેટલું દૂધ થાય દી આખા આખા દીનું?
વીસ વીસ લીટર.
સવાર સાંજનું વીસ લીટર.
હમ
હું આપે લીટરના ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, અડતાલીસ રૂપિયા ભેગા
બાવન પંચાવન કોઈ દે
બાવન પંચાવન. એટલે મન કાયમનું કેટલું દૂધ થાય?
એક હજાર માથે.
એક હજારનું હે. ત્રીસ દીમાં ત્રીસ હજાર. રેડી?
હમ વીસ હજારનું ખાણ ખાઈ જાય, દસ હજાર મારા.
એવું છે.
હાંસવાના નહીં
જો ભાઈ લેખીમાં હિસાબ કરજો તરત જ.
તો
હમણાં ભાઈ કામ છે ને બ્લોગ છે ને ટૂંકમાં સાંજે ભેગા થઈને ત્યાં જ બને કાં લખીમાં.
તો નોખ નોખા આખાય નોખ નોખા છે ભાઈ.
બાકી હમણાં ટાઈમ જ એમ તો મારે લેખીમાં અમારે લેખીમાં નાખી ક્યાંક ફેરવવા લઈ જાય પણ કેદી લઈ જાઉં અમે.
હવે તેમાં નેવરી થાય તો છે ને
હા એટલે જ નહીં. અટાણામાં ચા બનાવે, બે બાયું ચા બનાવી કે જોજો તમને બતાવું.
બે જણી હો.
લે હા બે જણે બે જણે એક જ બનાવે મમ્મી.
હા,
મને કે બે જણી છે ચા બનાવી છે ને એક આમ છે ને એક આમ છે. આ તો કે પેલો સુશીલ રે વેત લાગે કે ખાંડી આવી તો મમ્મી. આ એ મમ્મી આ તારી તારી એક બહુ તો જડી જડીબુટી બનાવે તો જો.
એની દાળ ભાત ખાવાનું મન હા,
વાહ વાહ લખીમાની એક હોવ તો પૈસા જડીબુટી બનાવે. જોઈ લો ખાંડી લઈને બેઠી. ને એક આદુ એલસી વાળો ચા બનાવે.
મારે જો ભીંડ હોય તો સા પાકી જાય, સા પી લેવાનું.
હમ હા મોજ.
એક આડી શું કરી નાખીએ આપણે લેવી ના.
હા મોજ કે તો કઈ વાંધો નહીં, તમે તમારે જલસા કરો જલસા.
હવે તો પૂરું થઈ ગયું મારે.
હાલો ચા પી લે પછી જલસા કરશું. એકલે એકલે તો હું હરખાઈ લે હે.
વરખાવ ખાવ.
આ છોકરા એક તો બિચારા જો એવડો ઝીંકું એવું છોકરું છે ખાલી બે ફૂટનો જીધો કોઈ હાંસ્યું ને તું કાં પૂરી. હા જો આ બે બે બાયું છે અહીંયા હાંસવે છોકરાઓને. સબસ્ક્રાઈબ કરવાનું કીધી છે પેલા કે ખાઈ લેવા દે ને ડોબા. કઈ વાંધો ને જમી લેમાં દીકુડું નથી મૂડીનું કઈ વાંધો નહીં.
મૂળ નથી આવે એ કે આવા તો મતલબ આવે ખાવા દો.
કામ આવા તો મલ્લા ખાવા ને
હા, એ ખાવા દો પેલા, પછી કંઈક બોલી.
સરસ લે લેખીમાં તો આ નવે નવે સાયલો ઓઢીને ક્યાં ભાઈ ગયો ટાણે
હા, હું તો જાઉં મારા બાપાને ઘેર.
બાપાને ઘેર આવી તો ખરી પછી.
તો હવે નો તમારે શું કામ છે?
હા માંડવી ધાર બાકી છે ને અધૂરી હતી એટલે ધાર ધાર દેવાઈ ગઈ ને પછી તારું ખાઈ ગઈ.
સચ્ચા તમને જવું છે ધાર લેવા. ધાર બે દી બે દીકરી મૂકી જઈએ.
આમ જો આમ જો હું તને શું કહું મમ્મી, મારે માંડવી આજે છે ને વીહ ખાંડી ધાર દેવાની બાકી છે બરાબર.
હા,
મજૂર ક્યાંય જડતા નથી તો તું એ વીહ ખાંડી ધાર દેવાઈ જાય ને પછી તાર રોકાવ રોકાઈ.
હા, હાલો તો તો બહુ બે દીકરી બે દીમાં છે ને ધાર દેવાઈ ગઈ.
પપ્પા જાઓ પપ્પા જાઓ ટુ લઈને ઊભા જાઓ.
એ બાપા,
હાલો પૂરી હા કા વાળની બધા હું થઈ ગયું જીથરા જેવા.
ટોપી પહેરી કાઢી નાખી.
હા અમારા સંજયભાઈની આઈડી યાર હમણાં બૂસ્ટ જરાક મારવાની છે, આપણે કોમેડી વિડીયો કાલે શૂટ કરવાનો છે.
નીવડો નથી થતો.
અમે નેવરા નથી થતા, બાકી અમારા બે ભાઈનો પ્લાન છે કે એક કોમેડી વિડીયો આવે. સંજયભાઈની આઈડી તમને ખબર હશે, સંજય આહિર ચુમ્માલીસ ઓગણએંસી. તો ન ખબર હોય તો ફોલો કરી લેજો. અમે બે દીકમાં અમારા બેનો એમાં છે ને ધમાલવાળા વિડીયો આવવાના છે, બરાબર ને ભાઈ?
તને મારવાના.
હવે મને બધી મારવા જ ભેગા છે બધી બધે કાં પૂરી
પૂરી દે દે.
એ દેવો ડાલા પાછો આવે છે ને એ કઈ વાંધો ના. હાલો ભાઈ છોકરાઓને રમવા દો. એ શું છે એ હું છે ને તમને બાયુને અમુક વસ્તુ તમને છે ને એ બાઈ ઓછી બુદ્ધિ હોય ને હું તમને સમજાવું. જો આ ઇન્સ્ટાગ્રામ છે ને ઇન્સ્ટાગ્રામ એ મને એમ કહે કે ઇન્સ્ટાગ્રામ રીલ કે આમ ઓછી જ નથી થતી. છેલ્લા પાંચ મહિનાથી અંદર ઇન્સ્ટાગ્રામ અપડેટ નથી કરી ગયેલ. બોલો એમાં છે ને આમ જો મારે આમ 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 જો આમાં કંઈક એને અપડેટ કરવા પડે એપ હોય ને બધા એને થોડો થોડો સમય એને અપડેટ કરવા પડે, પછી ઇન્સ્ટાગ્રામ ક્યાંથી હાલે?
એ કે રેલી કે પાસે ફોન લઈને આવી. તો ઝીંકુ છોકરો કેમ ફોન લઈને આવે? કે આમાં છે ને આ રેલી કામ ઉસી કરી દો એસી જ ને જાતો. કે આમે નો જાય, આમે સોટવા માંડી ગયો ફોન. એને અપડેટ કરવું પડે બાબા. ભણો કે ભણો, જો હું ગ્રેજ્યુએટ થઈ ગયો. કઈ વાંધો નહીં. થઈ ગયા અપડેટ કે બાકી છે? થઈ ગયા. વાં તો વાં બે આપણું ફિક્સ, આપણો વીડિયો અપલોડ કરીએ ને એ જગ્યા હવે ત્યાં નેટ આવી છે. રેડી રેડી હવે શિખામણ લ્યો મારી પાસેથી અભણું. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને અત્યારમાં છે ને લખીમાં અને કિરણ ભાભી છે ને ભેહું દોઈ. તો હું તમારી ભેહુંનો છે ને અમારી ભેહુંનો તબેલો બતાવું. જો વાહ વાહ કાઢ્યું વાહ. જો બે જણીઓ ભેહું દોઈ. લખીમાં કિરણ ભાભી ત્યાં નથી જવું. જો આ ગંદકી તો જો. હું કે લખીમાં
લક્ષ્મણ મોડું થઈ ગયું ભાઈ.
ભેહું દૂધ આ દોયા દોય છે, દૂધના ઢગલા કરી દીધા.
ઓછા થઈ
કઈ વાંધો નહીં, મોડું થઈ ગયું એમ ને.
હો
હવે આ એક ભીંકા મારા સામું જોયા,
ભાગી જાવ.
ભાગી જાવ. કઈ વાંધો નહીં, તને મેટાડોરમાં થોડાક સમયમાં ચડાવી દે, તને થોડાક પૈસા વધારે આપે ને તો તું ગઈ સમજી લેજે. હાલો ભાઈ, તો આપણે છે ને અહીંયાથી બરાબર હોય છે, કેમ કે આપણે અહીંયા બહુ આવતા નથી એકચ્યુઅલીમાં. ને અત્યારમાં છે ને બગલાઓને ટાઈટ લાગી ગઈ. તમે જો જો બગલા બેઠા છે. હાલો ભાઈ, ઘડીક વાર આવે છે ને બેસી ગયા. વાહ વાહ, અત્યારમાં છે ને કબૂતર ચણ ખાય ચણ. હા, બાજરો નાખ્યો ને તો ખાય. હા, ભેહું બંધાય લખી મારા બધા ભેહું બંધે. અહીંયા તો ગાયણા ધોવાય અટાણમી ગાયણા વાળા. શું કે મજ ને તો બસ. હાલો તો જાઉં વાડીએ પાણી વાપરાય એકચ્યુઅલીમાં. તમે બધી છે ને અલર નાખી લેજો આજની એકચ્યુઅલીમાં. રેડી? હું આ ઉડતી જઈએ બેઠી બેઠી. હાલો તો જાઓ હવે વાડીએ. સરસ. હાલો ભાઈ, તમે આ બ્લોગ અહીંયા પૂરો કરી દે. બાબા કરી દે બ્લોગ પૂરો.